બહેનો, આજે આપણે રેસીપીમાં જોઈશું ઈડલી મિલાગાઈ પોડી. તો ઈડલી મિલાગાઈ પોડી બનાવવા માટે સૌપ્રથમ તો આપણે તેની સામગ્રી જોઈ લઈએ. તો ઈડલી મિલાગાઈ પોડી માટે 1 કપ સૂકું કાશ્મીરી લાલ મરચું દોંડી દૂર કરીને, 3-4 કપ અડદની દાળ, 1 ટેબલસ્પૂન તલ, 1 ટેબલસ્પૂન ચણાની દાળ, 1 ટેબલસ્પૂન હિંગ, 10થી 12 કઢી પત્તા એટલે કે મીઠા લીમડાના પત્તા, 3 ટેબલસ્પૂન ખમણેલો ગોળ અને મીઠું સ્વાદ પ્રમાણે લેવાનું. હવે આ ઈડલી મિલાગાઈ પોડી બનાવવા માટેની રીત જોઈ લઈએ. તો એક પહોળી નોનસ્ટિક પેનમાં લાલ મરચાં ઉમેરીને મધ્યમ આંચ પર 4થી 5 મિનિટ માટે સૂકા શેકી લો. તેને સહેજ ઠંડુ થવા માટે એક બાજુ રાખો. એકવાર ઠંડુ થઈ જાય પછી મિક્સરમાં નાખીને બરછટ પાવડર થાય ત્યાં સુધી પીસી લો અને એક બાજુ રાખો. હવે એ જ નોનસ્ટિક પેનને ફરીથી ગરમ કરો. તેમાં અડદ દાળ, તલ અને હિંગ ઉમેરીને ધીમા તાપે 2 મિનિટ માટે સૂકા શેકી લો. તેને સહેજ ઠંડુ થવા માટે એક બાજુ રાખો. મિક્સરમાં બરછટ પીસેલા મરચાં, મીઠું અને શેકેલી અડદ દાળ, તલના મિશ્રણને ભેગા કરીને મુલાયમ પાવડર થાય ત્યાં સુધી પીસી લો. ગોળ ઉમેરો અને ફરીથી મુલાયમ થાય ત્યાં સુધી પીસી લો. ઇડલી મિલાગાઈ પોડી તરત જ સર્વ કરો અને હવાબંધ કન્ટેનરમાં ઓરડાના તાપમાને સ્ટોર કરીને 15 દિવસની અંદર તેનો ઉપયોગ કરો. તો આપણે ઈડલી મિલાગાઈ પોડી બનાવી શકીએ છીએ.